વાગરામાં ચોર ટોળકી સક્રિય,ચોર ટોળકીએ દુકાનની પાછળ ગ્રીલ તોડી ચોરીને અંજામ આપ્યો,બે દિવસમાં બે બનાવ. વાગરામાં ચોર ટોળકીનો તરખાટ જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં ચોરીનો આ બીજો બનાવ સામે આવ્યો છે, જેમાં ડેપો સર્કલથી બચ્ચો કા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલ એક મોબાઈલની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી છે. આ ઘટનાએ સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાવ્યો છે. ચોરીની આ ઘટના મોડી રાત્રે બની હોવાનું મનાય છે. તસ્કરોએ ચાલાકીપૂર્વક દુકાનની પાછળની બાજુએ આવેલી ગ્રીલ તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. અંદર પ્રવેશતા જ તેઓએ દુકાનમાં રહેલા મોબાઈલ ફોન, ઇયરફોન અને અન્ય એસેસરીઝની ચોરી કરી હોવાનું જાણવા મળ્યું છે. સવારે દુકાન માલિકને ચોરીનો ખ્યાલ આવતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા જ પણ આ જ લાઇનમાં આવેલી બેથી ત્રણ દુકાનોમાં ચોરીનો પ્રયાસ થયો હતો. તે પૈકી એક ચિકન સેન્ટરમાંથી અંદાજે રૂપિયા 25,000 રૂપિયાની મત્તા ચોરાઈ હતી. સતત 2 દિવસથી બની રહેલી આ ચોરીની ઘટનાઓએ વેપારીઓમાં ભય ફેલાવ્યો છે. હાલ વાગરા પોલીસ માટે એક પડકારરૂપ સ્થિતિ છે, જેમાં તાત્કાલિક પગલાં લેવા અનિવાર્ય છે. સ્થાનિકોએ પણ પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગની માંગ કરી છે, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન અટકાવી શકાય.